રાજ્યમાં આંદોલન ચાલી રહ્યા છે. બે આંદોલન છે. આઈકેડીઆરસી કિડની ઇન્સ્ટિટ્યૂટમાં એક વેકેન્સી બહાર પડી હતી, સ્ટાફ નર્સની એ ભરતી હતી, નર્સ લેવાના હતા. ભરતી નિયમ કે છે, હાઈકોર્ટનો પણ ચુકાદો છે, જીઆર પણ એની પર આવી ગયો છે કે એકવાર ભરતી જાહેર થાય એના પછી તમે ચાલુ ભરતી એની અંદર કોઈ બદલાવ નથી કરી શકતા, ના પ્રક્રિયામાં ના આંકડાઓમાં. પણ આઈકેડીઆરસી આમાં સ્વાયત્ત સંસ્થા હોવાથી, પોતાની રીતે ભરતી કરતી હોવાથી એની પાસે ઘણા બધા સ્વાયત્તતાના અધિકાર છે. સ્વાયત્તતા, સ્વતંત્રતા અને સ્વચ્છંદતામાં બહુ જ પાતળી ભેદરેખા છે, એ ગમે ત્યારે ચૂકી જવાતી હોય છે. વિદ્યાર્થીઓને ઉમેદવારો, જે ઉમેદવારો આ પરીક્ષામાં એમણે આપી અને પછી જે લોકો લાયક ઠર્યા એ લોકોને હવે નોકરીના એંધાણ દૂર દૂર સુધી દેખાતા નથી. એમનું કહેવું છે કે જે તે સમયે જ્યારે ડિરેક્ટરને મળ્યા ત્યારે ડિરેક્ટરનું કહેવું એવું હતું કે મારી પાસે અધિકાર છે, હું ઈચ્છું એ કરી શકું, હું કેન્સલ પણ કરી દઉં ભરતી, શું કરી લેશો તમે? એટલે કંઈ ના કરી શકે. એકચ્યુઅલી એમનો પ્રશ્ન બહુ જ સાચો હતો. કદાચ એ ડૉક્ટર પ્રાંજલ મોદીને મળ્યા હતા એ વખતે અને એમનો પ્રશ્ન બહુ જ સાચો પણ હતો એ વખતે કે એમની પાસે સત્તા છે, એ ધારે એમ કરી શકે એમ છે ને એ ધારે એમ કરે ત્યારે એ વિદ્યાર્થીઓ શું કરવાના? એટલે ઉમેદવારો કંઈ ના કરી શકે, એક આંદોલન કરે નાનું મોટું. સંખ્યા ઓછી છે, લગભગ 1100 જેટલા છોકરાઓ છે. એવું એ આંદોલન નથી કે જેથી એ ગાંધીનગરના રસ્તા પર ઉતરી જાય ને પછી એ અવાજ છે સરકારના કાન સુધી પહોંચે ને પછી સરકાર જાગી જાય. એ લોકો જ્યારે ત્યાં આઈકેડીઆરસીમાં મળીને પછી સરકારને મળતા હતા ત્યારે સરકાર કહેતી હતી કે ના, અમને ખબર છે ને તમારી ભરતી થઈ જ જશે, તમે ચિંતામુક્ત થઈ જાઓ. આવી વાત એમણે મને લગભગ 2-1 મહિના પહેલાં એ લોકો જ્યારે ગાંધીનગર આવ્યા હતા ત્યારે કરી હતી. હવે એ વાતને બહુ જ લાંબો સમય વીતી ગયો છે. ફરી એકવાર એ લોકો આંદોલન પર હતા. ગઈકાલે આખી રાત એ ધરણા પર બેઠા, આટલી કડકડતી ઠંડીમાં પણ એમણે આંદોલન કર્યું રાત્રે. એના પછી સવારે પણ ત્યાં હતા. મીડિયા પહોંચ્યું હતું, એમની સાથેના સંવાદો થઈ રહ્યા હતા. શું સામે આવ્યું ત્યાંથી સાંભળીએ.
ગુજરાતના યુવાનોને બધી જ પરીક્ષા પાસ કર્યા પછી, બધું જ કર્યા પછી છેલ્લે આંદોલન કેમ કરવું પડે?
એ તો સરકારને ખબર. હવે અમે તો મહેનત કરીએ છીએ, પરીક્ષામાં પાસ થઈએ છીએ, મેરિટમાં નામ લાવીએ છીએ, તો બી અમને મળતું નથી. અમને ફળ કેમ નથી મળતું હવે એ શું ખબર? એ તો સરકારને ખબર, સરકારના ઓર્ડર આપવાના હોય છે.
એટલે અહીંયા બેઠેલા કોઈ જ ઉમેદવારને ખબર જ નથી કે કેમ 650માંથી 430 સીટ થઈ.
અહીંયા કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં હજુ પણ કોન્ટ્રાક્ટ ઉપર સ્ટાફ લેવામાં આવે છે. અમને પણ, અમે જ્યારે આવતા ત્યારે એવું કહેવામાં આવતું, તમે આવી જાઓ કોન્ટ્રાક્ટ પર, અહીંયા તમને લઈએ જ છીએ, અત્યારે જ લઈ લઈએ. બસ એ કોન્ટ્રાક્ટ સિસ્ટમ છે જે એમને નાબૂદ કરતા છે ને એને અમને પરમેનન્ટ લેવા નથી. અત્યારે પણ એમને કોન્ટ્રાક્ટવાળા સ્ટાફને લેવા છે.
એવું તો કોઈ દિવસ બને નહીં. આ તો એવું થયું કે લગ્ન મંડપમાં વરરાજો આવી ગયો તો કે કન્યા નથી. બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે અને હવે એ લોકો એમ કહે છે કે અમારે સરકાર પાસેથી મંજૂરી બાકી છે.
અમને સવારે બહાર ગેટની બહાર કાઢી દેવામાં આવ્યા હતા. અમે ફરી પાછા અંદર આવ્યા છે. અમને સિક્યોરિટી દ્વારા બહુ દબાણ કરાવવામાં આવી રહ્યું છે. અહીંયા સ્ટાફ દ્વારા બી અમને ધમકાવી રહેવામાં આવ્યા છે. પોલીસ બી આવી છે, અમને એ રીતની ધમકી આપે છે, પૂરી દેવાની ધમકી આવે છે અમારી પર.
દેખો, રાતે આખી નાઇટ લોકો અહીંયા બેસ્યા છે અને આખી નાઇટ ઠંડીમાં ઠરી ગયા છે. તેઓ પણ સંવેદના જાગતી જ નહીં સરકારમાં, ના દેખાય. હવે કેવી છે સંવેદનશીલ સરકાર, ગુજરાત સરકાર?
તો સરકારની 100% ગ્રાન્ટ આધારિત ભરતી છે, તો અમારી એક જ માગ છે કે ઉમેદવારોને તાત્કાલિક ધોરણે નિમણૂક મળી જવી જોઈએ.
આ 17 તારીખે ડિસેમ્બરની અમારે સ્ટાફ નર્સનું એક વર્ષ પતશે. સેમ અમારી ડેટે આપી હતી વીએમસી, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન. ચોથા મહિનામાં એમને રિક્વાયરમેન્ટ પત્યા પછી બધું મળી ગયું, ઓર્ડર મળી ગયા, સેલેરી લે છે. અમારા પછી જામનગરવાળાએ એક્ઝામ આપી છે, એમના હજી 3 મહિના થયા છે, ઓર્ડર લઈ લીધા છે. રાજકોટવાળાએ આપી છે, ઓર્ડર લઈ લીધા છે. એમ્સે 2 વખત એમની રિક્વાયરમેન્ટ પતાવી દીધી છે, એ લોકોને ઓર્ડર આપી દીધા છે. એ લોકોને કોઈ આ સેમ પ્રોસેસમાંથી જ જવું પડતું હશે જે આ પ્રોસેસ કરે છે, તો એ લોકોને એટલે જલ્દી ઓર્ડર મળી જાય છે, તો અમને કેમ આટલી રાહ જોવડાવવામાં આવી રહી છે?
બીજું કયું આંદોલન છે? પ્રી સ્કુલના સંચાલકોનું આંદોલન છે. તમારું બાળક જે પણ નર્સરીમાં કે કેજીમાં કે પ્લેમાં જાય છે, આપણે ત્યાં પહેલા ધોરણથી જે વ્યવસ્થા શરૂ થાય છે, સરકારી શાળાઓ તો તોય ટકેલી છે, સરકારી આંગણવાડીઓ નથી ટકેલી. આંગણવાડીઓમાં સરકારનું ખૂબ બજેટ અને પ્રયત્નો હોવા છતાં, એટલે હજી ગઈકાલે જ સરકારે ખૂબ સરસ નિર્ણય લીધો છે, એમને બ્રેકફાસ્ટ પાછો શરૂ કરાયો છે. પહેલાં જે નાસ્તો મળતો હતો એ બંધ કરવામાં આવ્યો અને પછી ફરી એકવાર શરૂ કરવામાં આવ્યો, એ સારો નિર્ણય છે. આંગણવાડીની બહેનોના એ અમુક પ્રશ્નો અને સમસ્યાઓ છે, પણ મોટે ભાગે જેની બિલકુલ આર્થિક ક્ષમતા ન હોય, માત્ર ને માત્ર એ જ લોકો આંગણવાડીમાં બાળકને મૂકે છે. બાકી બાળકો સચવાય ક્યાં છે? બાળકો સચવાય છે એ પ્લે ગ્રુપમાં, એ નર્સરીમાં, એ કેજીમાં, કે જે નાની નાની પ્રી સ્કૂલ ચાલતી હોય છે. એટલે સ્કૂલ પર બાળક જવાનું શરૂઆત કરે એટલે કોઈ 7 વર્ષ સુધી પોતાના બાળકને ઘરે નથી રાખતું. એટલે ગમે તેટલી એનઈપી આપણે લાવીશું અને ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં આપણે, એ બહુ જ અઘરું છે એ ફિટ થવું. બીજું કે જ્યારે આજુબાજુના બધા જ બાળકો જઈ રહ્યા છે ત્યારે ફરી એકવાર FOMO, fear of missing out, M left out feel આવે, યાર બધાના બાળકો ગયા, મારું છોકરું ઘરે જ છે અને કશું જ નથી આવડતું, ક્યારે શીખવાડીશ? બીજું આખો દિવસ સાચવવાનું કેવી રીતે, એ પણ સમસ્યા છે. એટલે ભલે કે સ્કૂલ જતા પહેલાં એ સ્કૂલ માટે ટેવાઈ જાય એવા વિચારથી બાળકો જતા હોય છે આવી રીતે પ્લેમાં, નર્સરીમાં, કેજીમાં. એ પ્રી સ્કૂલમાં સરકારે ખૂબ કડક નિર્ણયો કર્યા છે, નિયમો લાવ્યા છે. એમાં બીયુ પરમિશન છે એ તો બહુ જ મહત્વનું છે. એમાં એ લોકો ગમે તેટલો વિરોધ કરે, હકીકત એ છે કે તમે જે બિલ્ડિંગમાં પોતાની પ્રી સ્કૂલ ચલાવી રહ્યા છો એની બિલ્ડિંગ યુસેજ પરમિશન કે આ ભાઈ વાપરવા માટે લાયક છે ઇમારત, એ તો હોવી જ જોઈએ. પણ બીજી એક જે વાત કરી છે એ જે સંચાલકો પોતાનો મુદ્દો મૂકી રહ્યા છે એ વાત એમની બહુ તાર્કિક છે કે 15 વર્ષની લીઝ ક્યાંથી લાવશે? એટલે કોઈ જ એવા નથી કે જેમનું કરોડોમાં બહુ મોટું ટર્નઓવર થતું હોય ને એ લોકો કરોડો ટર્નઓવર પછી એ ઘરે લઈને જતા હોય. કોઈ પણ વ્યક્તિ જેની નાની નાની પ્રી સ્કૂલ ચાલે છે, જે બહુ જ મોટી બ્રાન્ડેડ સ્કૂલ ને બાકીનું બધું છે, એનો આખો વિષય વસ્તુ અલગ છે. જે લોકો માત્ર પ્રી સ્કૂલ ચલાવે છે એ લોકો કોઈ પણ જગ્યાએ 15 વર્ષનો ભાડા કરાર કેવી રીતે કરી શકવાના છે? જે ઓનર હોય છે, જે માલિક હોય છે, એ પણ 15 વર્ષનો ભાડા કરાર નથી કરી શકતા. બીજું કે આ અલ્ટિમેટલી તો એક બિઝનેસ મોડેલ છે, એ સસ્ટેન થઈ રહ્યું છે કે કેમ, એ ટકી રહ્યું છે કે કેમ, એના પર પણ તો ગંભીર પ્રશ્નો આવવાના છે. અને એટલે જ એમણે જે વિરોધ અને આંદોલન પોતાનું દર્શાવ્યું અમદાવાદમાં રિવરફ્રન્ટ પર, વડોદરામાં અલગ અલગ જગ્યાએ 40,000 જેટલા પ્રી સ્કૂલના સંચાલકો ભેગા થયા હતા. એ કહી રહ્યા હતા કે અમારા જે બાળકો છે એનું બીજું ઘર ન છીનવી લેવામાં આવે. નીતિ નિયમો આપણે ત્યાં અમુક વાર એવા બનાવી દેવામાં આવે કે સામેવાળો માણસ છે એને એ કોઈ સંજોગોમાં એ પૂરા નિયમ ફોલો જ ન કરી શકે, અને 100% નિયમ ફોલો ન કરી શકે એટલે એવું ન હોય કે બધું બંધ થઈ જાય, પણ તમારે એક તો રૂપિયા વધારે ખવડાવવા પડે સિસ્ટમમાં, અને બીજું કે કંઈ પણ થાય તો સરકાર જવાબદારીમાંથી છટકી શકે કે અમે તો કહ્યું હતું, એમણે નહોતું પાલન કર્યું. આપણે ત્યાં નિયમો બનાવતી વખતે જે સ્ટેક હોલ્ડર છે એની સાથે મળીને, એની સાથે બેસીને નિયમો તૈયાર જ નથી થતા. જે વ્યક્તિને જે લાગ્યું એણે ઓફિસમાં બેસીને નિયમો બનાવી દીધા, એના પછી કંઈ તકલીફ છે, આંદોલન કરો, પછી અમે સાંભળીશું. એટલે આજે હડતાળ હતી, બધી જ પ્રી સ્કૂલ બંધ હતી.